વડોદરા જિલ્લામાં નહિવત વરસાદ નોંધાયો છે, ત્યારે આજવા સરોવર માત્ર 208 ફૂટ ભરાયું છે. આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આગામી સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. મધ્ય ગુજરાત બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યું છે. રાજ્યની અનેક નદીઓ અને ડેમો છલકાઈ ગયા છે, પરંતુ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં નહિવત વરસાદ હોવાના કારણે વડોદરાને પાણી પૂરું પાડતા આજવા સરોવરની સપાટી માત્ર 208 ફૂટે છે. જોકે આજવા સરોવરને અડીને આવેલા પ્રતાપ સરોવરની સપાટી 222 ફૂટ છે. નોંધનીય છે કે ગત વર્ષે આજની તારીખમાં આજવા સરોવરની સપાટીની બહાર 212 ફૂટ હતી. આજથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આવનારા સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં નહિવત વરસાદ પડ્યો છે. જો કે અત્યાર સુધી પડેલા વરસાદને ખેતીલાયક વરસાદ માનવામાં આવી રહ્યો છે. ઓછા વરસાદના કારણે વડોદરા જિલ્લામાં આવેલા નાના મોટા તળાવો પણ ભરાયા નથી, જેથી સાથોસાથ વડોદરા શહેરને પુરાણી પૂરું પાડતા આજવા સરોવર પણ ભરાયું નથી. ગત વર્ષ આજની તારીખે આજવા સરોવરની સપાટી 212 ફૂટ પહોંચી હતી, પરંતુ આ વખતે નહિવત વરસાદના કારણે આજવા સરોવરની સપાટી માત્ર 208 ફૂટ જ છે.